મિત્રો, જય દ્વારકાધીશ. આ હોમમેડ શેમ્પૂ છે મિત્રો, ઘરે બનાવેલું અને હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે. આમાં કોઈ કેમિકલ નથી કરેલું. તો તમે મંગાવવા માંગતા હોય મિત્રો, તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજી બીજી વાત મિત્રો, કે આમાં બધી જ નેચરલ વસ્તુ યુઝ કરેલી છે. આમાં અમુક શેમ્પૂમાં એવી પ્રોબ્લેમ હોતી હોય છે આયુર્વેદિકમાં કે જેમાં વાળમાં ડ્રાયનેસ આવી જતી હોય છે આપણે આયુર્વેદિક શેમ્પૂ યુઝ કર્યા પછી, પણ આમાં આ શેમ્પૂમાં તમારે ડ્રાયનેસ નહીં આવે એમ. જેમ કે ગ્રીન લીવ્સ એડ કરેલા છે આ શેમ્પૂમાં, કડી પત્તા, કડવો લીમડો, જાસૂદના ફૂલ છે, પછી એલોવેરા છે, બહુ બધી એવી વસ્તુ ગ્રીન લીવ્સ આમાં એડ કરેલી છે. તો એના કારણે આપણા વાળમાં ડ્રાયનેસ નથી આવતી. તો મિત્રો, બહુ સારું શેમ્પૂ છે, બહુ સારા રિઝલ્ટ છે. પહેલાં અમે પોતે યુઝ કર્યું છે અને પછી આ તમારા લોકો દ્વારા મોકલ્યું છે આ મેં. તો મિત્રો, આ હેર પેક છે જે વાળમાં લગાવવાથી ખૂબ સારા રિઝલ્ટ મળે છે. આનાથી હેર ગ્રોથ થાય છે, ખરતા વાળ અટકે છે, વાળમાં શાઇનિંગ આવે છે, વાળ મજબૂત બને છે. આનું પણ બહુ જ સારું રિઝલ્ટ છે. અમે ખુદ યુઝ કર્યું છે, અમને રિઝલ્ટ મળ્યું છે, એ પછી જ તમારા દ્વારા વીડિયો અમે સેન્ડ કર્યો છે મિત્રો. મિત્રો મિત્રો આ હોમમેડ સાબુ છે, ઘરે બનાવેલા. આ ડિટેન સાબુ છે જે તડકામાં ફરીને આપણી સ્કિન એક સાઈડ ડેમેજ થઈ જતી હોય છે, રૂખી સૂખી થઈ જતી હોય છે, એ રિપેરિંગ કરશે અને સ્કિન પર ગ્લો લાવશે. બહુ સારો સાબુ છે, અમે બી ટ્રાય કર્યો છે, તો તમે બી ટ્રાય કરજો. આ લીમડાનો સાબુ છે. આનો કલર તમને અલગ લાગતો હશે, પણ આ લીમડાનો છે, કેમ કે આમાં અમે હલ્દી મિક્સ કરેલી છે એટલે તમને કલર થોડો ચેન્જ લાગે છે. બંને વસ્તુ હલ્દી અને લીમડાની પેસ્ટ મિક્સ થઈ જાય તો આનો કલર આવો થઈ જાય છે. અમે બી બનાવ્યા પછી ખબર પડી. એટલે કલરનું એવું ના રાખતા મિત્રો, કેમ કે હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે. તમે યુઝ કરશો પછી તમને ખબર પડશે અને ખૂબ સારો સાબુ છે. વિડીયોમાં તમામ વસ્તુ જોઈ છે, તો આમાં કોઈ બી વસ્તુ તમે મંગાવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમે વોટ્સએપ દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો.